આજરોજ સણોસરાની શેરીએ શેરીએ બજરંગબલીનો જય જયકાર સાથે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ. શ્રી હનુમાનજી મહારાજની જન્મ જયંતિ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવી હતી. એવા બજરંગબલીની આજે જન્મ જયંતિ હોય ભાવપૂર્વક ઉજવવા હનુમંત ભક્તો દ્વારા આયોજનો કરવામાં આવેલ, જેમાં ચૈત્ર પૂનમના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિરો અને દેરીઓમાં અનેરા શણગાર સાથે ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ હનુમાનજી દાદાનું પૂજન અર્ચન કરી ધૂન, કીર્તન, હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ સહિતના કાર્યક્રમો ઉજવાયા હતા. સાથે સાથે મહાપ્રસાદ, ઠેર ઠેર બટુક ભોજન તેમજ મોટા લોકો માટે પણ ગુંદી ગાંઠિયા અને દાળ ભાત શાક સહિતના મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. સણોસરામાં આવેલા જાપાના હનુમાન મંદિર સહિત અન્ય મંદિરોની અંદર પાઠ અને ધૂન કરવામાં આવી હતી. સાથોસાથ મહાઆરતી પણ કરવામાં આવી હતી. ત્યારે આજે સમગ્ર સણોસરા હનુમાન ભક્તિમાં લીન બન્યું હતું. કેમેરામેન પરેશ સાબડ સાથે વિપુલ બલિયા, GA News, Sanosara.